અહીં કોઈ નાની એવી દેરી હતી ભાઈ કે કોઈ પથ્થર હોય, કોઈ પથ્થર. બાવી બાવી વર્ષથી તમે હેરાન છો.
ના ના,
બનાવ્યું ને પછી નકરા પથરા પાછળ પડ્યા છે, પાણી હાલે છે ને પથ્થર નાખેલા છે બાપુ.
હા, એમ એમ
એમ
હમણાં મકાન ચડ્યું ને તોય પાછા અહીંયા નાખ્યા બધા.
એમાં તમે જુઓ કોઈનો હુરધાન આવી ગયો નથી ને ભાઈ.
દવાખાના શરૂ
અત્યારે લગીને જેટલા આયા એ હેરાન થયેલા જ આયા છે.
અમે તો બધી થાકી ગયા.
હા, પણ બધે થાકેલા જ આયા. એક પ્રશ્ન એ સવાલ શબ્દ જ મારા માટે જૂનો થઈ ગયો. આપણે મેન વસ્તુ વાત કરો, શું તકલીફ છે એ કહો.
દવાખાના ને એવું આવ્યા કરે છે.
દવાખાનું શરૂ, એના મમ્મી પપ્પાને બે ત્રણ, મારા ભાઈને બે ત્રણ વખત એક્સિડન્ટ થયા.
દવાખાના. અમારા કાકા જ છે.
કે શું તકલીફ છે?
આના પપ્પાને છેલ્લું એક્સિડન્ટ ત્રીજું થયું ને પછી કોમામાં વયા ગયા.
હમ હમ
પછી હવે સારું પછી એની પૂરતું છે, ઘોડી હાલે એવું કરીએ. એના મમ્મીનું શરીર વધતું જાય છે. ડૉક્ટર એમ કે તમે ઢીસણનું ઓપરેશન કરવાનું, હોજરીનું ઓપરેશન કરાવો. એ શરીર પ્રમાણે પછી હવે તો ઓપરેશન કરાવીએ.
બેરિયાટ્રિક સર્જરી.
એ તો હવે ડૉક્ટર જે કહેતા હોય એ હાલવું જ પડશે ને ભાઈ. મારે હું ના પાડું ને કંઈક થયું હોય તો મારું નામ હાલો, તમે ના પાડી દો ઓપરેશન કરવાનું કહો.
ના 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 ના, એવું એટલે ઘણા બધા સમયથી આવું ને આવું કન્ટિન્યુ ચાલુ જ રહે છે.
હા,
મારે એક છોકરા દસ બાર વર્ષનો હતો ત્યારથી ડાયાબિટીસ છે, રોજ દવા અને ઇન્જેક્શન લેવું પડે. ત્યારે બાવીસ ત્રીસ વર્ષનો થયો.
તો બીજે ચેક જોરાયું તો હશે ને,
બધે જોર આવ્યું, ક્યાંય રિઝલ્ટ ન આવ્યું,
ઘણી બધી જગ્યાએ.
તે શું કીધું?
કાંઈ કીધું જ નથી. આવી રીતે બધું એમ થાય, થઈ જશે સારું.
આવી આવી રીતે એટલે?
એટલે એમને થઈ જશે સારું એમ કે, પણ કાંઈ સારું થતું નથી ક્યાંય.
હમ
અમારે એક જગ્યાનો ડખો થયો હતો, એ જગ્યામાં એવું કહે તમને મેળીમાં ભલાવેલા છે. એ જગ્યા તમે પૈસા આપીને જગ્યાએ લઈ લીધી.
હમ તોય ભેળવા તોય ભળાયા.
હા
હા.
એક આ મને બોયડીનું ઝાડ બતાવે એ શું? બોયડી બોર આવે એ
હા
હા,
પેલા એ મન કહો.
એટલે ઘરમાં કે ઘરની બહાર?
ઘરમાં જ બોયડી હોય નહીં ભાઈ.
એટલે ઘરની બહાર છે એમ.
છે?
હા છે.
હું આવ્યો નથી તમારા ઘરે,
ના ના, અમે જ્યાં રહીએ ને ત્યાં બહાર જ છે, ખૂણામાં.
પણ હું તમારા ઘરે આવ્યો જ નથી ને.
દાદા.
હું બધું ભાળીને પછી જ બોલ્યો છે ને. તમે એમ કીધું હોય કે હમણાં અમારે બોયડી થાય જ નહીં.
હા, ઘરમાં તો બે મકાન છે એટલે
અમારે ત્યાં બોયડી જ ને બાવળિયા જ છે નકરા. બતાવો આખા ગામમાં ક્યાંય બોયડી હોય તો બાવળિયા જ થાય. કે ક્યાં હશે તો જ મને એને નિશાની આપી છે ને કે ભાઈ આ બોયડીનું ઝાડ કહો.
હા હા.
નકર લીમડો કદાચ ક્યાંક સદા બહાર તો ચેક નીકળે, ગોળ ગોળ ફરતો હોય તે બોયડી બધે ના હોય ને. અહીં કોઈ નાની એવી દેરી હતી ભાઈ કે કોઈ પથ્થર હોય, કોઈ પથ્થર
એવું
વિચારીને કહો.
એ બોરડી તો આ મકાન બનાવ્યા પછી ઉગી હતી ને પાછળ.
હું તો અત્યારે આંધાણી આપું છું ભાઈ, એ બોયડીના ઝાડ હેઠે મંદિર હતું એવું નથી કહેતો,
બાપુ, હું પાછળ નવેલું છે ને એટલે ત્યાં
પાણી
પણ અહીંયા કોઈ મને આવો હુરધન જેવો પથ્થર બતાવ્યો ભાઈ.
એવું તો કઈ નહીં બાપુ, અમે તો
પાણીનું વહેણ જાય છે અહીંયા અમારી પાછળ.
હા જુઓ
ઘરની પાછળ હા ત્યાં જ એમ ત્યાં એક ખૂણા પર બોરડી ઉગેલી છે.
બીજું તો કાંઈ જોયેલું નથી જૂનું, તો દાદા કાંઈ ખ્યાલ નથી અમને.
વડીલ, મને કાળો પથ્થર બતાવે છે, કાળો કલર એ કહું તમને.
હમ.
બધા પાછળ બધા પથરા નાખેલા છે.
બાવી બાવી વર્ષથી તમે હેરાન છો.
હા,
કેટલા? તો ના પાડ દો.
ના, હેરાન તો સહી પહેલાથી છે.
હેરાન તો બાય બાપ ખરખર નથી આવું.
આમના મારા માવતરી જતા રહ્યા, હેરાન થઈ જાય
હવે કોઈ મને પથ્થર બતાવે એમ કહું છું.
બાપુ હશે પણ
કંઈ હશે એવી રીત નહીં, સાધારણ હોય મારી પાસે ના હોય, એવા જ મારે અહીંયા ઢગલો પડ્યો હોય.
નકરા
ના ના,
બનાવ્યું પછી નકરા પથરા પાછળ પડ્યા છે, પાણી હાલે છે ને પથ્થર નાખેલા છે બાપુ એમ.
હા એમ એમ
હમણાં મકાન ચડ્યું ને તોય પાછા અહીંયા નાખ્યા બધા.
એમાં તમે જુઓ કોઈનો હુરધાન આવી ગયો નથી ને ભાઈ,
હા હા,
કારણ કે આ વસ્તુ દબાયેલી મને બતાવી ભાઈ. કોઈ ગમે ત્યાં તમે જોરાવો ને કોઈ ગમે એવું કહે ને એ માયલું થતું જ નથી, થતું હોય તો કહો.
નથી થતું.
તો હમણાં હું તમને ના કહે હા પેલા અમને મેલડી ભળાયેલા, એ વાત સાચી. હું નવું ચમ ગોતલાયો.
હા,
આ ખસતા ખસતા અહીંયા જેલો છે અને હટાવવામાં આવેલો છે. તમારા ઘડિયા એ ગમે
હા, એટલે એ તો જતા રહ્યા. એટલે પછી ત્યારે બનાવેલો હતો વંડો, પેલા બનાવેલો હતો એમાં પછી ત્યારે મકાન બનાવ્યું આ રહે છે. એટલે મેં પડેલું મકાન બીજું હતું, એમાં બનાવ્યું હું રહું
મહિનાનો ટાઈમ આપું છું. આ વસ્તુ કઈ કે આવો આવો મારી પાસે આવો, આ હુરદાન કે ગમે હો આવશે, જાઓ.
આવશે.
તો હવે શું કરશો?
આખા ગામમાં બધું કરીને દાદા પાછા ફરી એનું બધું જે કર્યું હતું ને અમે આ ભુવા દાખલાનું બધું એ અમારા ઘરે જ્યારે
હમ
જોડે આવ્યા ત્યારે અમારા ઘરે બીજે દિવસે જ પપ્પાનું એ કઈ આની એવું માનતા નહોતા. એને એમ કીધું હું પિતૃમાં નથી માનતો, જેને કામ ધંધો નથી કરો એને નડે છે, મને મહેનત કરવી છે એમ કીધું હતું. તો અમે એ જે જોવરાઈને આવ્યા હતા ને બિચારા ત્રિશુલ લઈને આવ્યા. મારા કાકા જોવરાઈને આવ્યા હતા ને ત્રિશુલ લઈને, એને એમ કીધું નહીં આવે ને પડતા આખડતા આવશે. બીજે દિવસે એ પડ્યા અને કોમામાં વહી ગયા ને બધું થયું. અમારે દિહોર જવું હતું. પછી એ દાદા ત્રિશુળ આખા ગામ વચ્ચે ફર્યું, પાછા કર્યો આખા ગામમાં અમારા બધા છ ઘરમાં આવ્યો. પણ અમારા ઘરે જ બધું ઊંધું હતું તે દુની.
મતલબ પાંચ આખરીઓ બધાને ઘરે આવ્યો એટલે
એટલે છ દીકરા કુટુંબના હોય ને અમારે બધાને ઘરે ઘડીક આના આંગણે ઘડીક આના ઘડીક આના, એવી રીતે કાઢી નાખ્યું.
પણ કોઈ કાઢી ન નાખ્યું એમ.
તો હવે
અત્યારે અમે એટલા હેરાન છીએ ને, મારે અત્યારે દીકરીનો પ્રસંગ છે તો અમારા ઘરમાં શાંતિ જ નહીં, એટલો કલેશ. મારા છોકરા ત્રણ રહી આવક નહીં દાદા, ધંધો ભાંગી પડ્યો, કોઈ કુટુંબનો સાથ નહીં. મેં મારા છોકરા બધે ફરી ફરીને કર્યા, મારા ભાઈઓના સાથથી એવી રીતના મોટા કર્યા, પણ જે શાંતિ નથી ક્યાંય મળે.
ત્યાં કંઈ ધંધો ન કરતા?
ભણે છે હજી કોલેજમાં છે, એ બધે ઇન્ટરવ્યુ દે, બધે મહેનત કરે, બધું કરે છે.
ત્યાં આવ્યો ક્યાંથી પાંચ આખરીઓ?
એ પછી અમને તો આવી બધી ખબર નહોતી, પણ ગામમાં બધું કર્યું ને પિતૃ કાર્ય ને ડાક બેસાડ્યા તઈ બધું કીધું.
હમ
આના પપ્પાનું નામ લઈને કે તમે એના ઘરે આવી રીતના એનું કરાર કર્યું. કાકાજી સસરા અમારા કરતા હતા એ લાવ્યા. એક કુટુંબમાં કાકાજી સસરા છે ને ત્યાં જોવરાવા ગયા હતા, ત્યાંથી લાવ્યા હતા એ બધું.
હમ એટલે મતલબ
એની હારે એમ કીધું તું તમે એ લાવ્યા છો એમ કીધું હતું. એને ભુવાએ બધું પ્રગટ કર્યા ને કીધું તું તમને.
એટલે એ એ લાયા હતા તમારા કાકાજી સસરા?
હા, એ લાવ્યા હતા એમ કહેતા હતા. એમ ભુવાએ બધું એમ કીધું તમને નહીં, એ જોવરાવા
હમ એટલે એ ભુવા હતા?
એ દિવસથી પાસે જ લાવ્યા હતા.
ગયા, જોવરાવા ગયા હતા ને ત્યાંથી, અને એમ એની એના ઘરનું જોવરાવા ગયા હતા અને એને ત્રિશુળ આપ્યું હતું. એ પછી ત્રિશુળ પછી ત્યારે કઢાયું, પધરાયું ને એમ કે કાઢ્યું, એવું બધું કર્યું એને એમ. અને અમે દાદા થોડા દિવસે જોતા ત્યાં આના પપ્પા હતા ને તો બીજે વીતેલા અમે જોતા, બાઈ જોતા, બધું અમે જોતા. અને અત્યારે હું જ્યાં જ્યાં દાદા એવું થયું ને મારે કંઈ પચીસ વર્ષની ઉંમર હતી, બે વર્ષનો તો મને કોક કે ને અહીંયા જોવે છે, અહીંયા જોવે છે, કેમ કે આ બે છોકરા મારા ખાતે બધે જોવડાવવા જશે તો એમ જ કે કે ભાઈ હારે મેલું છે. પેલા વાત એવું કહી દે. મેં શમશાનમાં બાર બાર વાગે ઉતારતા અઠવાડિયા કેટલું મેં કર્યું, હોય ન હોય ગમે એમ કરી દઉં
આપણે બે માણસ જવાય શમશાનમાં?
નહીં. એટલે હું મદદ લઉં મારા ભાઈ મારા પપ્પા તો જીવતા હતા. પછી દેરને કહું એવી રીતના કરી કરીને એમ કે સારું થતું હોય તો એમ ખોટા માથેથી કરાવે, આ કરાવે. હમણાંથી બે ત્રણ વર્ષ થયા. છેલ્લે મારી દીકરીને હગાઈ કરવી હતી મારા દાદા, તો કેટલા મહેમાન જોઈ જોઈને જાય તો એ સીધું ન પડતું. પછી મારા મોગલમાં એ મને હવા મહિના થઈ દાદા થઈ ગઈ કબરાઉ કબરાઉ કબરાઉ.
ક્યાં આગળ?
એ દાદા ખાલી એમ કીધું આ દીકરીનું માથું થઈ જશે. કોઈ કામ દાદા અમારે સારું થાય જ નહીં ઘરમાં. અત્યારે હગાઈએ લગન લીધા છે, મદદ બધા બહારથી કરે, મારે આવકે જ નથી. હા, મદદ બહારથી અહીંથી હું આવ્યો જ્યારથી છ મહિના થયા ને મારી મદદ મળી રહેશે, મારું હાલે છે, પણ ઘરમાં શાંતિ નથી. દાદાની હું રાતને દી સમરા કરું.
પછી એક આ કોઈ ગુરુ મારી પાસે આવે, હા કોણ
એટલે અમારા ગામમાં આશ્રમ છે બાપુ ઘણું છે. હું અત્યાર લગીન દાદા હું હાવ બેભાન જ રહેતી, ઘેનમાં રહેતી, કેમ કે નાની ઉંમરમાં અચાનક આવું થઈ ગયું હતું તો મને આમ મગજનું થઈ ગયું. પછી મને દાદાએ મને ઊભી કરી છે.
એ ગુરુએ?
હા, એ ગુરુએ મને
એટલે બરોબર ગોતી લાવ્યો છું ને.
ત્રણ હા દાદા, તારી ના ના ના,
ને મારે ગપ્પા મારવા તો આ પાંચ આખરિયાના મારે ને ગમે એ મારે.
એ મને છે ને એમ કે મને એમના આધારે આધારે હું ઊભી થઈશું. હું ભગવાન ખોટ દાદા ખોટું નહીં બોલું. હું ભગવાન ઉપરથી શ્રદ્ધા ઉડી ગઈ હતી. મારા નાના હાવ છોકરા હતા, હું એવી રીતના થઈ ગઈ હતી હાવ. દાદાએ મને પછી શ્રદ્ધા બેસાડી, એને બહુ માની, એને મને ઊભી કરી મને અને હિંમત આપી છોકરા મોટા કરવા મને. અમારો આશ્રમ બહુ મોટું છે ગામમાં.
કોઈ કાળકા આવે મારામાં, મહાકાળી કાળકા. એટલે
મારા પિયરમાં કાળકામાં પૂછે છે. મારા પપ્પા, મારા ભાઈઓ, મારા પપ્પાને બધા કાળકામાં, મારા દાદાને કાળકામાં આવતા હતા.
બાપુ આજે અહીંયા આવવાનું હતું ને, તો સોમવારે એટલે ગઈકાલે વહેલી સવારે મારી મમ્મી એમને પડી ગયા ને હું થયું કાંઈ ખબર ન પડી.
બેભાન થઈ ગઈ. આ છોકરા એવું અચાનક દાદામાં ઘરમાં
હવે દાદા એવું કે હું મટાડી બેન, મેન પેલા આપણા મગજ ઉપર સમતુલન દાદા પેલા રાખે, એ બધી વસ્તુનો રસ્તો દાદા કરશે. જાઓ, ક્યાંય ધક્કા ના ખાશો.
નહીં દાદા, હવે આજ પછી ક્યાંય નથી. છેલ્લું દાદા, હું મારો હું રોજ દાદાને એમ કહું, મારી દીકરીનો પ્રસંગ બાપ બની. અને દાદા દીકરીની સગાઈ હતી ને આગલે દિવસે ત્રણેય મા દીકરા અમે માંદા પડી ગયા. સવારમાં મહેમાન આવવાના હતા, એવો પ્રસંગ છે. એટલે મારો પ્રસંગ રંગે સંગરે ઉકલી જાય.
અને આમ પગ જ તે પકડી લીધા હતા આમ.
હજુ વાર છે ને,
સવા મહિનાની વાર છે.
કરી દેશે. પેલા એક આંટો ખાઈ જઈએ.
હું રાતને દી જ કહું, મારો પ્રસંગ ઉકલી જાય. આ મદદ બધા બહારથી કરે છે દાદા, પ્રસંગ એ બહારથી જ થવાનો છે. દુકાન છે દાદા અમારે એના પપ્પા વાળાની, એ અત્યારે ધામ એવી ધમ ધોકાર હાલતી, અત્યારે હાવ ઓલી પડી છે. હવે
શેની દુકાન હતી?
પાનમાં
પાન માવાની ઠંડા પીણાની દુકાન છે.
તો અત્યારે કોણ બે હશે?
અત્યારે એક માણસ બેઠાડ્યો અહીં અમારા કાકા છેલ્લા અઢાર વર્ષથી મારા પપ્પા ઓફ થયા ને પછી એ દાખે ને એને અમને એમાંથી કાંઈ દીધું નથી, એટલે અમે અત્યારે છેલ્લા છ મહિના પહેલાં નક્કી કર્યું કે હવે વેચી દેવી છે અને અડધો અડધો ભાગ લઈ લઈને છૂટા થઈ જાય, તો દુકાને નથી વેચાતી કિંમત પ્રમાણે.
હમ કરશે કંઈક રસ્તો હો,
આપણે દાદા એ અત્યારે બહુ દુઃખી છે, આપણે એને જોવાનું છે, એટલે એને આપણે દઈ દઈએ અડધો ભાગ.
કરશે દાદા. જાઓ, તકલીફ વાળા જ આવો ને કહો.
દીદીએ કમસે કમ છ ફેરી પરીક્ષા આપી પણ રિઝલ્ટ જ નહીં આવતું.
એટલે બોર્ડ વાળા ના આપતા
આઈએલટીએસની આઈએલટીએસની પરીક્ષા આલી, પાંચ વખત આલી, આ બહાર જવા માટે.
એટલે
વિદેશ જાવ.
વિદેશ જવાની,
હા, પછી મેં દાદાને પગે હા, બેન.
તો એમાં હું બેન્ડ લાવવા પડે તો કેટલા આવે છે?
એટલે કેવું આવે કે ત્રણમાં આવે ને એકમાં ના આવે, પછી બેમાં આવે તો બેમાં ના આવે, એમ એવું થતું હતું. એટલે પછી બેન્ડ આવી ગયા દાદાની આગળ પગે લાગીને ગયા, પણ હવે છે ને એવું ફાઇલ મૂકવાનું છે. કાલે જ મારે ફાઇલ મૂકવા જવાનું હતું.
ક્યાંની?
એટલે એટલે પરીક્ષા છે ને બાપુ હું પાંચ વાર આલી, એટલે હવે એવું થાય છે કે મૂકું કે ના મૂકું એમ કે મૂકીશ તો.
તમારી મરજી, ના મૂકો તોય મન કોઈ વાંધો ના, અને જતા રહો તોય મન કોઈ વાંધો ના. આપણામાં આત્મવિશ્વાસ તો હોવો જોઈએ ને. તમે એમ કહો દાદાને પગે લાગ્યા, બેન્ડે આયા, કે આગળ એ દાદા ઉપર છોડો ને, એની મરજી એ છે તો આગળ વધશે, હવે રોકાઈ જાય તો આપણે અહીંથી તો કોઈ વિઝા કેન્સલ કરવાનું નથી, અહીં તો સીટ તે ને.
હમ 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 હા,
કહો,
એટલે એ જ કે આવી રીતે કે હવે મૂકું કે ના મૂકું એમ, કેમ કે
મને આ ધર્મ જ આજુબાજુનું લોકેશન આવે, હું ધર્મ જ બોલું છું,
નહીં, ધર્મ તો અમારાથી દૂર રહ્યો. ઓગણચાલીસ
તો આપણે કંઈ ધર્મ જ લેવા દેવા તો મારામાં આવે નહીં ને ભાઈ.
ના,
ધર્મ જ અમારું કોઈ હગું નહીં રહેતું.
મેં હગું ચા કીધું? કંઈક છે.
ધર્મ તો અમારું કોઈ છે નહીં.
જલારામ બાપાનું મંદિર બતાવ્યું મને બેન,
મેં કોઈ દિવસ જોયું નહીં જલારામ બાપાનું મંદિર ધર્મ.
મેં ક્યાં જોયું છે? તો વીરપુર ના કહું
હા,
તો ઘરે જઈને યાદ આવશે તો શું કરશો?
તમે અલાવ તો સારું, પણ
પણ મેં એટલે જ તમને નિશાની આપું છું, જોવો ને કંઈક યાદ આવે તો.
અમે ધર્મ સાથે કોઈ કોન્ટેક્ટ નહીં, પણ તે છતાંય
છેલ્લા કેટલાય વર્ષ બાપુ.
પણ મને કંઈ ખોટું બોલવાનો શોખ નહીં હોય.
ના દાદા, કંઈક તો હશે જ.
તમે આમ કેસેટ રિવેસ મારો, કંઈક યાદ આવશે.
એટલે કેમ કેટલા છેલ્લા ગયા હતા ને તો એ વાતની કે નહીં નહીં તો ત્રણ ચાર વર્ષ જેવું થયું છે એમ. એટલે ધર્મ જ અમે ગયા જ નહીં એમ છેલ્લા કેટલા ટાઈમ.
હું અત્યાર લગીનની જીવનશૈલી કહું છું કે તમારા ફાધરથી ચાલુ ને તમારેથી એન્ડ. એટલે ચાર પાંચ વર્ષથી નથી જ્યાં એવું નથી કહેવા માગતો હું. અહીં કંઈક વાત બને હશે તમારી, નકર મારા એમનામ આવે નહીં. તો હું હમણાં ખાલી કહી દઉં કે ભાઈ તમારે ઉપર કોઈકે કરેલું તો કંઈ લપ જ નહીં ને એટલી વાત. તમે રાજી થઈને જતા રહો, હાલો કંઈક તો નીકળ્યું.
હમ. એટલે પણ કેવી રીતે પણ બાપુ?
અત્યારે દાદાનું આપીને જાઓ બેન, અને આ વસ્તુ કોઈ યાદ આવે મહિનામાં, આપણું કામ જે હશે પ્રોસેસ થવાની છે એ થશે આગળ.
હા. હમ હમ
પણ આ વસ્તુનું કોઈ તમને મગજમાં બેસે કે હા આ બન્યું હતું, પછી મારી પાસે આવજો, તાર કહીશું.
હમ.
હો ચાલો.
અને બાપુ, એક વસ્તુ એ પૂછવું હતું કે અમે છે ને ત્યાં રહીએ છે ને એ ઘર અમારું જૂનું છે, અને અમારું નવું ઘર છે, પણ અમારે શું કે નહીં જવું અને સાઈડ રહેવા જવું છે, તો આવી રીતે ઘર બદલી કાઢીએ તો કશો વાંધો નહીં.
એમાં શું વાંધો?
એટલે મારા પપ્પા કહે છે કે.
તમે દેશ બદલી નાખવાનો છો પછી મકાનનું શું?
આમ તકલીફો પડે છે ને એટલે દાદાને પૂછીએ આપણે એમ.
એમાં કશો વાંધો નહીં, શું વાંધો? હો, જાઓ.